તાલુકાના રંગપુર ગામે યાત્રા દેશભક્તિના રંગાવ ધંધુકા તાલુકો અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના રંગપુર ગામે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું ભારતના વીર સૈનિકોની બહાદુરી અને બલિદાન ને કૌરવખાથા સામાન્ય નાગરિકો સુધી પહોંચાડવા માટે દેશભરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે આ હેતુ રાષ્ટ્રપ્રેમ યાત્રા પસાર થઈ જેમાં લેવાતા દ્રશ્ય દેશભક્તિ તે સહભાગી થવાનો અવસર મળતો લાગણી કરાવતો હતો આવા કાર્યક્રમો દ્વારા લોકોમાં રાષ્ટ્ર એકતા અને ભાવના વધુ મજબૂત બને છે